આ આપણી જીવન સંગીની એ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રેલ બેલ બટનને દબાવો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. સાંભળો આ કોલ રેકોર્ડિંગ.
હલો,
સીતારામ સાહેબ,
સીતારામ સીતારામ.
સારું છે ને?
આનંદ આનંદ તો કયો ભાઈ.
એ મેં કીધું સાહેબ ને ફોન તો કરું હું.
બરાબર બરાબર, સારું કર્યું.
હા, મેં હા મેં વીડિયો કોણ કર્યો હતો?
Video call?
હા,
હા હા હા.
એ વીડિયો કોણ થાય તમારે?
વિડીયો કોલમાં વાત ન થાય ને આપણે?
નહીં તો ઓલામાં કરું એમ, મારો વીડિયો કોણ હતો.
હા, પણ વિડીયો કોલમાં આપણે વાત થાય નહીં ને.
એ જો ઓલામાં કરું હું.
હાલો,
હા, આપણે એક સાહેબ વાત કરવાની હતી તમને
બોલો બોલો.
સંબંધ બારાની.
હા હા હા,
એ આપણે ત્રીસ વર્ષ થયા મારા,
બરાબર.
મેં કુંવારો છું હું, બરોબર?
એમ,
ને આપણે સંબંધ એક કરવો છે અને તમે મેં આ તમારા વિડીયો જોવ ને હું યુટ્યુબમાં,
બરાબર.
મને બહુ રેડી માણસ લાગ્યો, બહુ રેડી છે. લ્યો, એમાં ના નહીં. એને મેં કીધું ભગવાન હારા કરે, મેં કીધું સો વર્ષ ના કરે, બધાને કામ બહુ થાય ને.
એમ, વાહ ભાઈ વાહ, બહુ સારું.
તે વિડીયો હું રોજ તમારા યુટ્યુબમાં જોઉં.
એમ, સરસ.
હા, બેનની સર,
ક્યાં ક્યાં ગામથી બોલો છો?
પાડાપાન સણોસરા, પાડાપાન સણોસરા પાસે આવ્યું.
પાડાપાન.
હા, જિલ્લો ભાવનગર, તાલુકો સિહોર.
બરાબર છે. પાડાપાન ગામ છે અને જિલ્લો ભાવનગર અને તાલુકો સિહોર.
હા, તાલુકો સિહોર.
હા હા, બરોબર છે, બરોબર, સરસ.
હા, સણોસરા સણોસરા પાસે આવ્યું.
સણોસરા પાસે. ક્યાં સમાજમાંથી આવો છો?
હમ વાણંદ.
અચ્છા, વાણંદ સમાજ છો, બરોબર.
હા, હિરાણી કહીએ.
હિરાણી અટક છે તમારી?
હા, આપણે ગમે એ વરણમાં તમતા એમ ને આ વરણમાં નથી કરવું સાહેબ, આપણે કઈ એવા ચોખા નથી.
બરાબર છે. કોઈ પણ સમાજ હોય તો ચાલે તમારે.
હા, આપણે તમતા છોકરી છોકરું ભલા હાર્યા હોય, આપણે જો કુંવારા થઈ ગામમાં આવીને ગમે આને પૂછી જોવે.
અચ્છા, બરોબર છે. કદાચ સંતાન હોય તો હાલે તમારે.
હા,
હા હા, બરોબર છે, બરોબર છે,
ને આપણે તો આપણે તો સાહેબ આ લેસન બેસન કાંઈ ને ખાનગીમાં ભલા ગામમાં આવીને પૂછી જોવો ભાઈ છોકરા કેમ કઈ લેસન બેસન કાંઈ છે તો જ કરવાનું, નહીં કરવાનું. હું ખોટું નહીં, ખોટું નહીં બોલવાનું.
બરોબર છે. કોઈ વ્યસન નથી તમારે? ના ના, સાચી વાત છે. તમે બોલો છો એ સત્ય જ બોલો છો.
ખોટું બોલીને એમ નહીં, ખોટું બોલીને મારે ફાયદો હું ઉઠાવો. હાલો ગામમાં કોઈ કીધું હોય ભાઈ ફલાણા છોકરા આવા હતા તો તમે મને ફોન કરો જ ન કરો.
બરાબર છે, એ વાત સાચી તમારી.
ભાઈ તમે તમે મોટી મોટી વાત કરતા હતા ને કેમ આવા નીકળ્યા, તમે મને એમ કહો ને.
હમ હમ સાચી વાત.
એટલે ખોટું નહીં બોલવાનું, કાયદેસર ભગવાનના દર ઉપર હાલવાનું આપણે જે સિદ્ધાંત
વાહ વાહ વાહ,
સમજ્યા? ભગવાન પેલા પછી આપણે.
બહુ સારી વાત છે.
હા, ને કોકનું હા કામ આપણે બાલ દાઢીનું ને હીરામાં વહી જાવ,
કામ શું કરો છો તમે? અચ્છા, વાણંદ વાણંદ કામ કરો છો.
બાલ દાઢીનું કામ
અને એ તમારે ગામમાં જ કરો છો કે બીજે ક્યાંય કરો છો?
ગામમાં ગામમાં ને બાજુના ગામમાં લગ્ન ગાવા હોય ને
હમ હમ
તો ચા પાણી બનાવવા વહી જવાના. નોગાવદર છે, હરવેડી છે, પાડાપાન.
એમ.
હા,
વાહ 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 વાહ.
અરે ગામમાં તમે ગમે એને પૂછો, અજાણ્યા તમે પૂછો ને ભાઈ ફલાણા ભાઈ છોકરા મોહનભાઈ વાણંદના છોકરા કેમ,
ઓહો,
એની ભલે ન હોય.
સારી છાપ તમારી ટૂંકમાં.
હા હા, તમે ગમે જાઓ ભાઈ એને લગ્ન ગાવામાં લઈ જાઓ ભાઈ છોકરા કઈ રીતે છે, એટલે એમ કે નાના એમાં ઘટે નહીં.
વાહ વાહ,
તમારો હાથ હોણું પડ્યું હોય તો એમ એક જ મેકી દેવી.
તમારી વાત ઉપર એવું લાગે જ છે.
અને આમ જો પાંચ રૂપિયા તમારી પાસે વધારે લઈ લેવાનો પણ એ ધંધો નહીં કરવાનો. હું અત્યારે જો આપણે ભગવાનની દયા છે, હા ખોટું નહીં.
બરાબર.
હા, હું ક્યાં હું ક્યારે કેતો તમને અજાણ્યા થઈને ગમે પૂછ જવાનું ગામમાં ભાઈ ફલાણા છોકરા બે છે એ કેમ છે માણા,
હમ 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 વાહ,
પછી આપણે વાત કરાય ને.
સાચી વાત છે તમારી.
અને ડાયરેક્ટ તો બધા ઘણા છે ને ફાંકા મારીને તમને કે મારે એટલા મકાન છે ને મારે એટલી વાડી છે ને પછી હોય કાંઈ નહીં, તમે જોઈજો.
બરાબર.
નહીં, આપણે ખોટું સાહેબ નહીં બોલવાનું. હા, કાયદેસર જ છે ને. તમારે આવડું રેકોર્ડિંગ થતું હોય ને તો તમારે ગમે ત્યારે સંભળાવવાની છૂટી. અહીંયા કોઈક અજાણ્યું થઈને જોવા એમ નહીં, અહીંયા કોઈક અજાણ્યું જોવા આવ્યું હોય ને હા તો તમે મને સંભાળી શકો તું ભાઈ આમ બોલ્યો છો ને કેમ આમ થયું.
એ તો આપણે યુટ્યુબમાં જ મેલશું. આપણે રેકોર્ડિંગ તમારું યુટ્યુબમાં જ મેલશું, એટલે આપણે તમે જે કાંઈ બોલ્યા છો એ બધું એમાં યુટ્યુબમાં જ આવશે.
પણ મારે સાહેબ જો આવડો ઓલો જીવોનો ફોન છે બરોબર,
બરાબર.
એટલે એમાં ફોટો બોટો કઈ રીતે મોકલી શકું એમ?
તમારો દોસ્તાર બોસ્તાર હોય એને કહેવાય કે ભાઈ મારો એક સરસ મજાનો ફોટો પાડી હિતેશભાઈમાં મોકલી દો.
હા,
હા, એટલે હાલ ને.
એટલે હાલે બીજાને ફોનમાં મોકલું એટલે હાલે.
હા, પણ એવું છે કે તમે તમારી પાસે છે જ નહીં તો પછી એનું તો આપણે વિકલ્પ કરવો પડે ને ભાઈ.
હા, અને હું જો મોટો ફોન વાપરતો નથી, જીવો ફોન જીવાય.
હમ હા હા, બરોબર છે. તમારી પાસે ફોન જ ન હોય.
હા, આપણે આપણે સાદા માણસ થઈએ બરોબર.
હા હા હા, બરોબર છે, બરોબર છે.
હા
તમારી પાસે ફોન છે જ નહીં તો પછી બીજામાંથી મોકલી દો તો હાલે ને.
હા હા, આપણે તો આ જીવોનો વાપરું હું.
હા હા હા, સાચી વાત છે, સાચી વાત.
ઊંચી ડિગ્રી ઊંચી ડિગ્રી નહીં વહી જવાનું. દસ હજાર રૂપિયા પીડા હોય ને તો તારો પાંચ તેલના ડબ્બા લઈને ઘેરે નાખી દેવાના, પણ એવા ફોન વાપરવાના નહીં.
વાહ, ખોટા ખર્ચા નહીં ટૂંકમાં.
હું ખોટા નહીં. એ તમારે દસ હજારનો વીસ હજારનો ફોન લ્યો ને તો એ તમારે વરસ દીનો ઘર ખર્ચો નીકળી જાય.
સારું, સાચી વાત છે.
આ માણસ સમજ્યા તો, પણ માણસ સમજતું નથી.
સારા વિચારો તમારા સારા છે. તમારે મહિને આવક આવક શું થઈ જતી હશે મહિને?
હા, મારે મહિને દસ બાર હજારની.
દસ બાર હજારની આવક થઈ જાય.
ના હા ના આઠ હજાર થાય, કાંઈ એમાં મેળ નહીં સાહેબ, આપણે ખોટું નહીં બોલતા.
બરોબર. તમારા પરિવારમાં?
એવું જે પરિવારમાં મારા મમ્મી, મારા પપ્પા, મારા ભાઈ, મારા ભાઈજી, બે એના છોકરા.
બરોબર છે. એટલે તમે નાના ભાઈ ને?
હા, હું નાનો છું ને એના લગ્ન થઈ ગયા ભાવનગર.
અચ્છા અચ્છા. એ બધા ચૂલો ચૂલો સાથે છે કે અલગ ચૂલો છે એનો?
હા, ના ભેગા હો, આપણે એવા માણસ જ નથી.
બરાબર,
હા, આપણે મારા ભાઈજી ને એ બહુ, હા મારા ભાઈજી ને મારા બા ને એ બહુ સારા, ખોટું નહીં.
બધા સાથે. વાહ વાહ, બહુ સારી વાત.
હા
ભાઈ શું કામ કરે?
ભાઈ તે આવડું ગામનું કામ જ છે, હારો હારી જ છે બે.
એમ બંને ભાઈ સાથે. એટલે દુકાન છે કે કઈ રીતનું છે ત્યાં ગામ?
નહીં નહીં, આમ ઘર ઘર.
અચ્છા, ઘરે જઈને બાલટાટી કરી આવો
હા, એ એ ઘેરે ઘેરે ઓટે બેસવી ને એટલે બધા આવી જાય.
એમ? હા બરોબર.
હા, અને અત્યારે ભેહું મૂંડવાનું હાલે છે, બસો રૂપિયાની એક ભેંસ.
વાહ, બરોબર છે. એ જાતનું બધું કામ કરી દો.
અને હા, ને દસ ભેંસ મૂંડીને વી આવી કેટલી સાહેબ?
દસ ભાઈના થયા બે હજાર રૂપિયા.
બે હજાર રૂપિયાનું કામ કરીને વી આવી. આમાં હું એટલે કહું, કારણ કે દસ નું થાય પાંચ નું થાય, આમાં સાહેબ ખોટું ન બોલાય,
હમ હા બરોબર છે. બધા આકાશી રોજી જેવું.
બરોબર ને? હું હું તમને ફાંકા મારું ભાઈ પંદર હજાર નું, બાર હજાર નું, તેર હજાર નું, એ નહીં આપણી પાસે.
બરોબર. તમારા મકાનમાં સુવિધા શું છે? સગવડતા
મકાનમાં સલેપા બે છે.
એમ?
હા, બે સલેપા રોડના કાંઠે જ છે આપણે.
બરોબર. એટલે કેટલા રૂમ કેટલા આવે
બે રૂમ છે, સંડાસ બાથરૂમ, રહોડું, મોટું જબરું ફળિયું.
એમ?
હા, એમાં ઘટે નહીં.
બરોબર. તમારા સિંહોરથી કેટલું થાય તમારું?
સિંહોર છે ને સીધો હોંડગઢ ને સણોસરા ને અમારું ગામ આવે. તમે તારે આ ગમે ત્યારે આવવાની છૂટી તમારે.
ના ના, મારે આવું નથી.
નહીં, આ તો સાહેબ આપણે આમાં હું તો ઘણા કયા કયા ખોટું બોલતા હોય એટલે આપણે એવું.
આ તો આ તો શું છે કે કોઈ આ તમારી વાત સાંભળશે, કોઈને એવી રીતે થાય તો એને ખ્યાલ આવે ને કે ભાઈ આ સિંહોરથી આટલું આટલા કિલોમીટર થાય એમ.
હા હા, જયારે ગમે એને પૂછે મોહનભાઈ વાણંદ ના ઘરે જવું હોય એટલે નાનો એવો છોકરો કે તો સામે ઘર છે એનું.
એમ એમ. હા, તમારું નામ શું કીધું ભાઈ?
હિતેશભાઈ,
હિતેશભાઈ
હિતેશભાઈ મોહનભાઈ,
મોહનભાઈ
હિતેશભાઈ મોહનભાઈ વાણંદ.
વાણંદ.
હા,
બરાબર બરાબર બરાબર. અટક અટક કેવી કીધી તમારી?
હિરાણી,
હિરાણી.
હિરાણી.
બરોબર છે બરોબર છે. પાડાપાન ગામ,
હા, પાડાપાન પાન ગામ સણોસરા પાસે આવ્યું.
સણોસરા
હા, ના સિટી છે એ અમારે નો ગવાદર પાસે કયો તોય હાલે, એ બધા પાસે પાસે છે,
એમ? વાહ વાહ, ભલે ભલે.
સમજ્યા? આ આમ ગેરિયાધાર રોડ વહી ગયો, આમ ભાવનગર વહી ગયો, આમ મોટા રાજકોટ વહી ગયો.
વાહ, સરસ સરસ, બહુ સારું.
હા
હાલો, તમારો ઓડિયો અમે મૂકશું, બરાબર? હવે ફોટો તમે ગમે એની સાથે મોકલી દેજો, તમારા મિત્રો કોઈ હોય ને, અને એને કહેજો તમારું નામ એમાં લખી નાખે, એટલે મારે શું છે ગોતવામાં થોડુંક સરળ રહે.
હા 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 હા
નહીંતર શું થશે, તમે વાત બીજા ફોનથી કરો છો અને ફોટો પાછો બીજા મોકલશો ને તમારે થોડુંક ખોજવું પડશે, બરાબર?
હા
એટલે તમારા મિત્રો જેની પાસે મોકલાવો ને તમારો સરસ મજાનો ફોટો મને મોકલી દો અને એને કહેજો તમારું નામ લખી નાખે.
હા. કાલ વરો મોકલાવું તો હાલે ને સાહેબ?
હા, તો કાલ મોકલાવી દેજો, કઈ વાંધો નહીં, બરાબર?
મારું નામ આવડવા ના તમારે આવી જાય ને પછી ફોન ન કરું ને.
તમે ફોન કરો કે ન કરો, પણ જે તમે ફોટો મોકલાવો ને એમાં તમે નામ ખાસ લખાવજો કે આ આ વ્યક્તિનો ફોટો છે, એટલે મારે શું છે સેવ કરવામાં વાંધો ન આવે, નહીતર પછી એમ થશે કે આ ફોટો કોને મોકલો એમ, બરાબર?
હા હા, ના ના, એ એ સાચી વાત સાહેબ. આપણે નંબર બંબર કોઈ નહીં, નંબર નહીં દેવાના આપણે કોઈને.
હા, એટલે હા હા આ નંબર નહીં. અને તમારો નંબર તો ના યુટ્યુબ પર તો નાખું નંબર તમારો કે ન નાખું?
એમાં શું છે, ના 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 સાહેબ, આમાં કઈ કોક અણી કાઢે સમજ્યા, આપણી હાવ એમથી એમથી.
સમજાય ગયું, ઠીક. આ તો તમારો નંબર નહીં નાખું,
ને તમારે તો ને તમારે નાખવું હોય તમ તમારે ભરોસા નાખી દેજો, એ આપણે બીજું બોલ્યું નહીં.
હું તો મારો નંબર તો નાખવાનો છું. તમારે નો નાખવો હોય ને તો હું મારો નંબર નાખી દઉં છું, તમારો નંબર નો નાખવો હોય તો.
એમ નહીં, એમ નહીં સાહેબ, મારો તમ તાર નાખવો નાખી દેજો, પણ એ તમારો ભરોસે એમ.
હા, હમ મારા ભરોમાં એવું છે, જો ભાઈ તમને ફોન તમારો નંબર નાખશો તો ગમે એને કોઈને મગજમાં બેસે તો તમને ફોન કરે કે ભાઈ આ આ વ્યક્તિ છે, બરાબર છે.
હા
પછી કોઈ ફ્રોડ ફ્રોડ વ્યક્તિ તમને ફોન કરે, આમાં નક્કી ન હોય કે હાલો ભાઈ અમારે તમારે કયો તો જ નાખું, નકર પછી મારો નંબર તો છે જ એમાં.
હા તે કાંઈ હા તે કાંઈ વાંધો નહીં, તમે તાર નાખી દેજો બસ.
ઓકે, હાલો તમારો નંબર નાખી દઈશ અને તમે મને ફોટો મોકલાવો ને એમાં તમારું નામ લખાવી દેજો, બરાબર?
આ આવડો આ નંબર છે ને તમે ઓલો કરી નાખજો.
હા હા, તો હું સેવ કરી લઈશ તમારો નંબર. હવે ઓલા ઓલા નંબરની વાત છે, તમે જેમાંથી ફોટો મોકલાવો ને એમાં તમારું નામ લખી નાખજો.
હા, એમાં નામ ખાલી લખી નાખું, એનો નંબર ન હોય તો હાલે ને.
હા હા, નંબરની જરૂર નથી, ખાલી નામ લખી નાખજો તમારું.
કે આવડો આ નંબર મારો અત્યારે આવી જ ગયો તમારી પાસે?
હા, આ નંબર આવી ગયો, પણ આ ક્યાં વોટ્સએપ નથી વાપરતા ને તમે?
ના ના,
હા બસ, એટલે ઓમાં ખાલી નામ જ લખજો, આ નંબર તો હાલશે, હું સેવ કરી લઈશ, બરાબર?
ઠીક, હા હા સાહેબ, હાલો જય સીતારામ કઈ સાહેબ.
હા હા, બરાબર. સીતારામભાઈ, સીતારામભાઈ.
કાલ વરો મોકલાઈ દઈશ.
હા હા, કાલ મોકલાઈ દેજો ભૂલ્યા વિના.
હા, સીતારામ.
હા બસ, સીતારામભાઈ, સીતારામ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.